પોરબંદરની બોખીરા આવાસ યોજનામાં બનાવાયેલા દુકાનો હજી સુધી ફાળવવામાં આવી ન હોવાથી જર્જરિત બની છે અને હાલ દુકાનો અને માર્કેટ નશાખોરોનો અડ્ડો બની ગઈ છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનરે દુકાનોના વેલ્યુએશન બાદ હરાજીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે તેવું જણાવ્યું છે. પોરબંદરના બોખીરા વિસ્તારમાં આવેલા આવાસ યોજનામાં બે હજાર ચારસો અડતાલીસ ફ્લેટનું નિર્માણ કરાયું હતું. સાથે સાથે અહીં વસતા હજારો લોકોની જીવન જરૂરી ચીજવસ્તુઓનું નજીકમાં જ મળી રહે તે માટે દૂર દૂર સુધી ધક્કા ખાવા ન પડે તે માટે બે સ્થળોએ દુકાનો સાથે બે વિશાળ માર્કેટનું નિર્માણ કરાયું હતું, જેમાં દુકાનો ઉપરાંત શાકભાજી વેચાણ માટેના થડા બનાવવામાં આવ્યા છે. પરંતુ હજુ સુધી બંને માર્કેટનું લોકાર્પણ ન થતા આવાસમાં રહેતા લોકોને શાકભાજી, દૂધ, ફ્રૂટ અને અનાજ કરિયાણાની જીવન જરૂરિયાત વસ્તુઓ માટે બોખીરા ગામમાં અથવા તો porbandar શહેર સુધી આવવું પડે છે, જેના લીધે તેઓને આવવા જવાનો ખર્ચ અને સમય બંનેનો વ્યય થાય છે. બીજી તરફ માર્કેટ પણ જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે અને સમગ્ર માર્કેટમાં ગંદકીના ગંજ ખડકાયા છે. ત્યારે આ મામલે મ્યુનિસિપલ કમિશનર પ્રજાપતિએ જણાવ્યું હતું કે માર્કેટની દુકાનોની વેલ્યુએશનની પ્રક્રિયા હાલ ચાલુ છે, આથી તેના ભાવો નક્કી થયા બાદ હરાજીની કામગીરી હાથ ધરવામાં આવશે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.